વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. સંતો હૃદયથી ખૂબ જ કોમળ છે, કરુણાસભર છે. ભગવાન અને સંતની વિશેષતા એ જ છે કે એમને અખંડ એક જ વિચાર રહ્યા કરે કે આદિ અનાદિ કાળથી જીવાત્મા માયામાં સબડતો આવ્યો છે, લક્ષ ચોરાસીમાં ભટકતો રહ્યો છે. આદિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રણેય તાપની અંદર તપી ગયો છે. એ તમામ દુઃખોની અંદરથી મુક્ત થઈ ભગવાનના સુખે અખંડ સુખીઓ થઈ જાય એના માટે જ ભગવાન અને સંતનું બોલવું, ચાલવું, નાની મોટી તમામ ક્રિયાઓ એના માટે, અને આ પૃથ્વી પર અવતરણનું કારણ પણ એ જ છે. સંતો પોતાના દેહની પરવા કર્યા સિવાય, શરીરના સુખને નજર સામે રાખ્યા સિવાય, અપમાન, દુઃખ, ત્રાસ, ભીડો વગેરે સહન કરીને પણ વિચરણ કરતા હોય છે, ઉપદેશની વાતો કરતા હોય છે. અને જ્યારે કોઈ જીવ ભગવાનના માર્ગે ન ચાલે, વ્યસનનો ત્યાગ ન કરે, મંદિરે ન જાય, સાધુ સંતનો સમાગમ ન કરે, નિયમ ધર્મનું પાલન ન કરે અને મોક્ષ માટેનો કોઈ પણ પ્રકારનો ઉપાય કે પ્રયોગ ન કરે ત્યારે સંતને દુઃખ થાય છે. અને એવા સમયની અંદર સંતની જબાન ઉપર થોડા કડવા વેણ પણ આવી જાય છે, નફરતના ભાવો પણ જાગે છે. છતાં પણ સંત એ સંત છે. નિષ્કુળાનંદ સ્વામી હવે ચોસઠ પદીના બાસઠમાં બેતાળીસમાં પદની અંદર આવી પ્રકારની થોડી નફરત વ્યક્ત કરતા કહે છે, એવા જન જીવતા જરૂર મુવા છે માની લેજો રે, દેખી દુર્ગંધને રેજો દૂર, આબડ છેટ એ તો છે જોરે, કાઢ્યા વિના નહીં સુજે કામ, સુત કહે સિદ્ધ રાખો રે, બાળી જાળી ટાળો એનું ઠામ, વાની વેતે જળે નાખો રે, ઘણો રાખતા એ ઘરમાય, સુણી કે સડી જાશે રે, કાઢો વેલમ કરજો કાંઈ, ઘણું રાખે ગંધ થાશે રે, કેડે કરવી નહીં તેની કાણ, ખર ખરો ખોટો ખોળી રે, કહે નિષ્કુળાનંદ સુજાણ, કહ્યું મેં તપાસી તોડી રે. જે વ્યક્તિ ભગવાનનું નામ પોતાની જબાન દ્વારા નથી લેતી, જે વ્યક્તિ પોતાની આંખો દ્વારા ભગવાનના કે સંતના દર્શન નથી કરતી, આધ્યાત્મિકતાના દર્શન નથી કરતી, સદગુણોના દર્શન નથી કરતી, અને પોતાની કાન દ્વારા ભગવાનના મહિમાનું ગાન નથી સાંભળતી, ભજન નથી સાંભળતી, કીર્તન નથી સાંભળતી, કથા પ્રવચન કે પારાયણ નથી સાંભળતી, અથવા જે વ્યક્તિ પોતાના મન દ્વારા ભગવાનના ચરિત્રનું, ભગવાનની ક્રિયાનું મનન ચિંતન નથી કરતી, જે વ્યક્તિ પગે ચાલીને ભગવાનના મંદિરે કે સંતોના દર્શન કરવા માટે નથી જતી, અને ભગવાન અને ભગવાનના ધારા કેવા સાચા સંત મળ્યા પછી પણ જે વ્યક્તિને પોતાના સ્વભાવ ઉપર, દોષો ઉપર, અંતઃશત્રુ ઉપર અણગમો નથી થતો, એનો અભાવ નથી આવતો, એનો વિચાર નથી આવતો કે આ બધા મારા આધ્યાત્મિક માર્ગમાં વિઘ્નરૂપ છે એમ માનીને એનો ત્યાગ નથી કરતા, છોડવાનો પ્રયત્ન નથી કરતા અને સ્વચ્છંદી જીવન જીવે છે. ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમનાય પુનઃ એનું ફરીથી આવવું આવવું જવું નથી. જે ભસ્મીભૂત એવું શરીર છે, જેટલો પીવાય એટલો દારૂ પીવો, જેટલું પીવાય એટલો શરાબ પીવો, જેટલું ખવાય એટલું મદ્ય ખાઓ, માંસ ખાઓ, વિષયના ઉપભોગ કરો. પિત્વા પિત્વા પુનઃ પિત્વા પિત્વા પતંતિ ભૂતલે ઉત્થાય ચ પુનઃ પિત્વા પુનર્જન્મ ન વિદ્યતે. આવા નાસ્તિક માણસો એમ જ માનતા હોય છે. પીવો જેટલો પીવાય એટલો પીવો, ખાઓ જેટલું ખવાય એટલું ખાઓ, અને પીતા પીતા કદાચ બેભાન થઈને પૃથ્વી ઉપર પડી જાય તો પણ તમે પીવાનું ચાલુ રાખો, કારણ કે બીજો જન્મ છે જ નહીં. જન્મ મરણને ખોટા પાડે, સ્વર્ગ નરકની વાતની અંદર લેશ માત્ર પ્રતીતિ કે વિશ્વાસ ન લાવે, અને ક્યારેય પણ પોતાની જબાન દ્વારા ભગવાનનું નામ, ભગવાનનું ભજન કે ભગવાનનું કીર્તન ન બોલે. તો નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે આવા જન જીવતા જરૂર મુવા છે, માની લેજો રે. આવા માણસો તો જીવતા હોવા છતાં પણ મરેલા છે, મળદા છે. કોઈ એક કવિએ બહુ સુંદર વાત લખી, યહાં તો લોગ જીને કે લીએ હી જીયા કરતે હૈ, યહાં તો લોગ जीने के लिए ही जिया करते हैं, जीवन का नहीं कुछ लाभ तो भी जिया करते हैं। मृत्यु के पहले मरते हैं हजारों, मृत्यु के पहले मरते हैं हजारों, लेकिन जिंदगी तो उनकी है जो मरने के बाद भी जिया करते हैं। કરોડો અને અબજો માણસો આ પૃથ્વી ઉપર જીવે છે, પણ જીવવા પૂરતું જ જીવે છે. જીવવાનો કોઈ લાભ નથી છતાં પણ જીવે છે, અને પોતાનું મૃત્યુ આવે તે પહેલા મરી જાય છે. જે વ્યક્તિ પોતાની જબાન દ્વારા ભગવાનનું નામ નથી લેતી, ભગવાનનું નામસ્મરણ નથી કરતી, ભજન કીર્તન નથી કરતી, એ જીવતી હોવા છતાં પણ, દેખતી હોવા છતાં પણ, દોડતી હોવા છતાં પણ, તમામ ક્રિયાઓ કરતી હોવા છતાં પણ એ વ્યક્તિ મરેલી છે, મળદું છે. સંતો ઘણી વખત રમૂજમાં વાત કરે, મહારાષ્ટ્રની અંદર કોઈ પણ માણસ મરી જાય, એની સ્મશાન યાત્રા નીકળે તો એમાં રડવાનું નહીં. સ્મશાન યાત્રામાં જેટલા જોડાયા હોય એ બધા ભગવાનનું નામ બોલે અને બોલાવે, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, બધા બોલે. પરંતુ એ બધાની અંદર એક જ વ્યક્તિ ન બોલે જે ઉપર નનામી બંધાયેલી છે ને, એ કેમ નથી બોલતી? બોલતી તો નથી, પણ બે માણસોએ, ચાર માણસોએ નનામી ઉઠાવી હોય અને ચાલતા ચાલતા વાઇબ્રેશનની અંદર માથું આમ હાલક ડોલક થતું હોય તો એ વ્યક્તિ એમ કહે છે કે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી હું રામ નથી બોલ્યો, હવે મરતા મરતા બોલું. એ કેમ નથી બોલતી? કારણ કે મરી ગઈ છે. એમ દુનિયાની અંદર આજે લાખો ને કરોડો માણસો એવા છે કે જેની જબાન ઉપર ભગવાનનું નામ નથી આવતું, એ જીવતા મરેલા છે, મળદા છે, મળદાના ઢગલા ઢગલા છે.
મૃત્યુ કે પહલે મરતે હૈ હજારો, લેકિન જિંદગી તો ઉનકી હૈ જો મરને કે બાદ ભી જીયા કરતે હૈ. માણસ મર્યા પછી પણ જીવે. કોણે કહ્યું મીરાબાઈનું મૃત્યુ થયું? કોણે કહ્યું નરસિંહ મહેતાનું મૃત્યુ થયું? કોણે કહ્યું દાદા ખાચરનું મૃત્યુ થયું? કોણે કહ્યું મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામીનું મૃત્યુ થયું? કોણે કહ્યું લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, સંત જ્ઞાનેશ્વર, તુકારામ? કોણે કહ્યું આ બધા મર્યા? કોણે કહ્યું હર્ષદભાઈ દવે, આશાભાઈ પટેલ? આવા ઘણા ઘણા જે ભક્તો ભૂતકાળમાં થયા, આપણી વચ્ચે પાંચ ભૌતિક શરીર દ્વારા નથી, છતાં પણ એ જીવતા છે, પ્રાતસ્મરણીય બની ગયા. આજે વર્ષો પછી પણ નિષ્કુળાનંદ સ્વામીને આપણે યાદ કરીએ છીએ એમની ચોસઠ પદી દ્વારા, એ મર્યા નથી, જીવતા છે. અને જે ભગવાનના માટે જીવે એને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, એને ક્યારેય પણ ચૂડો ભંગાવાનો વારો નથી આવતો. અને એટલા માટે બ્રહ્માનંદ સ્વામીએ પોતાના કીર્તનમાં ગોપીઓની આધ્યાત્મિક ભૂમિકાની વાત કરતા કહ્યું, વરીએ તો નટનાગર વરીએ, અખંડ એવા તન છાવું રે, સમજી શું આવું. વરીએ તો નટનાગર વરીએ, એ અખંડ એવા તન છાવું રે, સમજી શું આવું. કાનુડા કેડે જાવું રે, સમજી શું આવું. બ્રહ્માનંદ કહે અવર પુરુષને, એ વરવાથી રૂડો વિખ ખાવું રે, સમજી શું આવું. કાનુડા કેડે જાવું રે, સમજી શું આવું. પાંચ હજાર વર્ષ પછી પણ એ ભરવાડ જ્ઞાતિની મહિલાઓને, ગોપીઓને આપણે યાદ કરીએ છીએ, કારણ કે એક જ તમન્ના, ઝંખના અને રોમે રોમની અંદર ભગવાનના માટેનો પ્રેમ હતો કે વરીએ તો નટ નાગર વરીએ. લગ્ન કરવા તો ભગવાન પુરુષોત્તમ નારાયણની સાથે કરવા, અને અનંત જન્મની અંદર ભગવાન સિવાય બીજાને ધણી બનાવ્યા અને સેંથો અને ચાંદલો ભૂસવાનો વારો આવ્યો, પરંતુ આજે ભગવાન પુરુષોત્તમ નારાયણને વરી લીધો, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થઈ ગયું. અને ક્યાં સુધીની તમન્ના અને દ્રઢતા છે. બ્રહ્માનંદ કે અવર પુરુષોને વરવાથી રૂડું વિખાવું રે.
ભગવાનને મૂકીને દુનિયાની કોઈ પણ તાલેવાલ રૂડી રૂપાળી વ્યક્તિને વરવું એ તો એના કરતા તો ઝેર ખાઈને મરી જવું સારું. કહેવાનું તાત્પર્ય, આ બધા જીવે છે, ભગવાનને વરે, ભગવાનને ભજે, ભગવાનનું સ્મરણ કરે, ભગવાનના દર્શન કરે, ભગવાનની આજ્ઞા અને મરજીને ગમતા પ્રમાણે પોતાનું જીવન બનાવે, એ જીવતા છે. બાકી બધા મળદા છે. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, નહીં મળે ફરી રે, મોંઘો નહીં મળે ફરી. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. જીવતા મર્યો રે મૂર્ખ જીવતા મર્યો, ભજલે ભગવાન મૂર્ખ જીવતા મર્યો. દેવાનંદ સ્વામીએ પોતાના કીર્તનમાં ગાયું કે ભગવાનનું ભજન નહીં કરીશ તો તું જીવતા મરેલો છું. આપણે આપણી છાતી ઉપર હાથ મૂકીને આ કીર્તનને પદો સાંભળ્યા પછી વિચાર કરવાની જરૂર છે કે આપણે ચોવીસ કલાકના સમયની અંદર કેટલો સમય આપણે જીવતા રહીએ છીએ. જ્યારે ભગવાનનું ભજન કરતા હોય, કીર્તન કરતા હોઈએ, મહિમાનું મહિમાનું ગાન કરતા હોઈએ, મહિમાનું મહિમાનું શ્રવણ કરતા હોઈએ, કથા વાર્તા કરતા સાંભળતા હોઈએ, સેવા કરતા હોઈએ, માળા કરતા હોઈએ, અખંડ સ્મરણ કરતા હોઈએ, તો સમજવું કે આપણે જીવતા છીએ. અને જ્યારે ભગવાન ભૂલાય, ધર્મ ભૂલાય, નીતિ ભૂલાય, સદાચાર ભૂલાય, આપણું કર્તવ્ય ભૂલાય, આપણી માનવતા ભૂલાય, આપણી ઈમાનદારી ભૂલાય, આપણા ગુરુ ભૂલાય અને ગુરુએ કરેલો આપણા ઉપર જે ઉપકાર છે એને ભૂલી જવાય, તો સમજવું કે આપણે મર્યા, મળદું. એટલા માટે દેવાનંદ સ્વામી અહીંયા આગળ કહે છે કે એવા જન જીવતા જરૂર મુવા છે, માની લેજો રે. દેખી દુર્ગંધને રહેજો દૂર, આભડ છે એ તો છે રે. એ મળદા માણસો છે, એની દુર્ગંધ આવે અને એને તો જેટલું મળદું મરે પછી તો એને જલ્દી ઘરમાંથી કાઢવાનું હોય, સૂતક લાગે એને બાળી નાખો અને એક ઠામની અંદર એની ભસ્મ ભરીને વહેતા જળની અંદર મૂકી દો અને ઘરમાં રાખીએ તો સડી જશે, ગંધાશે અને સહન નહીં થાય. આવી પ્રકારની અદ્ભુત ટોકણી કરીને નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે કે આપણે આપણી બાંધેલી મર્યાદાનો ક્યારેય પણ ત્યાગ ન કરવો, નિયમ ધર્મની અંદર રહીને ભક્તિ કરવી, ભગવાનને ભૂલવા નહીં, વ્યવહાર પ્રધાન થવા દેવો નહીં.
મહા મોંઘો મનુષ્યનો દેહ ભગવાને કૃપા કરીને અનંત જન્મના અંતે આપ્યો છે. ભક્તિ કરવા માટે આપ્યો છે, સેવા કરવા માટે આવ્યો છે, નિર્વાસનિક થવા માટે આપ્યો છે, ભગવાનના સાચા ભક્ત થવા માટે આપ્યો છે. અને આ સંસાર ચક્રની અંદર કેટલાય વખતથી ભટકતા આવ્યા છે, એમાંથી મુક્ત થવા માટે અને ભગવાનના ધામના અધિકારી થવા માટે આપ્યો છે. એવા પ્રકારના વિચાર સાથે આપણને જે ઇન્દ્રિયો અંતઃકરણ આપ્યા છે એનો સદુપયોગ કરવામાં આવે. જેટલો સમય આપણે ભગવાનનું ભજન કર્યું એટલો સમય આપણે બોલતા, બાકી મૂંગા. આ વીસ મિનિટ પચીસ મિનિટ ભગવાનનું ભજન થાય, ભગવાનના મહિમાનું ગાન થાય, મહિમાના મહિમાનું ગાન થાય, એટલો સમય સમજવું, મારે સમજવાનું કે હું બોલતો છું. અને જ્યારે બંધ થાય તો મૂંગો. આંખો દ્વારા ભગવાન અને સંતના દર્શન થાય તો સમજો કે આપણે દેખતા છીએ, આપણને ચક્ષુ છે. અને જો આંખો દ્વારા ભગવાન અને સંતના દર્શન ન થાય, એની આધ્યાત્મિકતાના દર્શન ન થાય, સદગુણોના દર્શન ન થાય, ભગવાન સર્વત્ર વિચરી રહ્યા છે, વિલસી રહ્યા છે એવા ભગવાનનું દર્શન ન થાય તો એ માણસને આંખો હોવા છતાં પણ આંધળો છે, અંધ છે. કાને કરીને ભગવાનનો મહિમા ન સંભળાય તો સમજો કે કાને કરીને બહેરો છે. પગે ચાલીને ભગવાન કે સંતના દર્શન કરવા માટે ન જવાય તો સમજો કે લંગડો છે. અને એને બુદ્ધિની અંદર ભગવાનનો નિશ્ચય ન થાય, ભગવાનની પ્રત્યેની આસ્તિક બુદ્ધિ ન થાય તો સમજો કે ગાંડો છે, પાગલ છે, બુદ્ધિ જ નથી. આવી પ્રકારના મેણાટોણા સંતો આપણને જાગૃત કરવા માટે આપે છે. તો આપણે હંમેશા માટે સજાગ રહીએ, દેખતા રહીએ, સાંભળતા રહીએ, બોલતા રહીએ, મનન ચિંતન કરતા રહીએ, ચાલતા રહીએ, સેવા કરતા રહીએ અને ભગવાનના ગમતા પ્રમાણે ગમતું કરીને એને ગમતા રહીએ, રાજી કરતા રહીએ, તો આપણી આધ્યાત્મિક ભૂમિકા એવી પ્રકારની બને. ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે અમે એવી પ્રકારના હંમેશા હંમેશા માટે જીવતા રહીએ, અમારું જીવન સચેતન રહે, મળદા ન બનીએ, અમારામાં કાયરતા ન આવે, આ અમારી અંદર ભયભીતિ ન આવે, અમારામાં આળસ ન આવે, અમારામાં પ્રમાદ ન આવે, અમારી આંખો સતેજ રહે, અમારી આંખો હંમેશા માટે ભગવાન અને સંતના દર્શન કરતી રહે.
અમારા કાન હંમેશા માટે ભગવાનની કથા સાંભળતા જ રહે, સાંભળતા જ રહે, સાંભળતા જ રહે અને હંમેશા માટે અમે ભગવાન અને સંતના મહિમાનું ગાન કરતા જ રહીએ, કરતા જ રહીએ. એવી પ્રકારની અમારા સૌના ઉપર બાપા કૃપા દ્રષ્ટિ કરો અને આપના ગમતા પ્રમાણે અને આપ જેને જીવતા માનો છો એવા અમે સજીવન રહીએ, સજીવન થઈએ એવી અમારા સૌના ઉપર કૃપા દ્રષ્ટિ કરો. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.